વડોદરા જિલ્લાની કરજણ નગરપાલિકા દ્વારા બે વાર સીલો મારવા છતાં ચિકન શોપોનો ધમધમાટ. નગરમાં ચિકન શોપ માલિકોએ નગરપાલિકાની એસી તેસી કરી દુકાનો ચાલુ રાખી નિયમનો ખુલ્લેઆમ ભંગ કર્યો. રૂપિયા લઈ સીલો તોડી દુકાનો ચાલુ રાખવાનો આક્ષેપ ખુદ દુકાનદારે કર્યો. દુકાનદારો બે વાર સીલો મારવા છતાં સીલો તોડી દુકાનોમાં ધંધો કરી રહ્યા છે, ત્યારે કોણી રહેમ રાહે સીલો તોડવામાં આવ્યા તેવા સવાલો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે.
કરજણ નગરપાલિકા એરિયાની અંદર ચિકન મટનની જે શોપો ચાલી રહી છે, પાલિકા દ્વારા બબ્બે વખત સીલ મારવામાં આવી, તેમ છતાં સીલ તોડી અને ધંધા કામ ધંધો ચાલી રહ્યો છે. શું કહેશો આ બાબતે સાહેબ?
આ અંગે વિવિધ કક્ષાએથી અમને અને અમારા એસઆઈશ્રીને પણ આ બાબતમાં જાણ થયેલ છે અને એની અમે વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી કરાવીને એનો રિપોર્ટ એસઆઈશ્રી પાસે મેળવેલ છે. હવે આગળ પોલીસ કાર્યવાહી કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, બબ્બે વખત જે સીલ તોડી નાખવામાં આવી અને બબ્બે વખત ત્યાં આગળ કામ ચલાતું, પાલિકાને શું આ દેખાયું નથી આપણે?
પાલિકા બાબતથી જાગૃત છે, પાલિકા બાબતથી અવેર પણ છે, રિપોર્ટ એના અહેવાલ પણ મળ્યા છે. ઝડપથી એમાં પોલીસ કાર્યવાહીની આગળની કાર્યવાહી અમે ઝડપથી પૂર્ણ કરીશું.
સર, પોલીસ કાર્યવાહી થશે કે સીલ વાગશે?
સરકારી હુકમ કે સરકારી કોઈ આપણે સીલ કરવામાં આવ્યું હોય તો તાત્કાલિક એ ધોરણે જો એનો ભંગ થતો હોય તો સંબંધિત પોલીસ અધિકારી સાથે સંકલનમાં રહીને જે કંઈ કાર્યકીય કાર્યવાહી કરવાની થશે એમાં કાર્યવાહી કરીશું.
સાહેબ, જે ધંધો થઈ રહ્યો છે તેને લઈને આક્ષેપો એવા પણ ઉઠ્યા છે કે ભાઈ, પાલિકાને વહીવટ કરવામાં આવે તેને લઈને આ લોકો સીલ તોડીને ધંધા ચાલુ કર્યા. શું કહેશો?
આ બાબતે અત્રેની નગરપાલિકાને કોઈ રજૂઆત મળી નથી અને આ બાબત તદ્દન કાયદેસરની બાબત નથી, વિરુદ્ધની બાબત છે. નગરપાલિકા કોઈને આ બાબતે પ્રોત્સાહન આપતી નથી અને કાયદેસર કાર્યવાહી કરવા માટે બંધાયેલ છે.
સર, ચિકન શોપના એક દુકાનદારે ખુલ્લેઆમ આક્ષેપ કરી કહ્યું પચાસ હજાર રૂપિયા આપવામાં આવ્યા હતા, શું કહેશો સર?
આ બાબત તદ્દન પાયા વિહોણી છે. નગરપાલિકા પોતાની રીતે આમાં કાયદેસરની કાર્યવાહી કરશે.
છે સાહેબ, એ ખબર પચાસ પચાસ હજારની વાત હતી.
કેટલા પૈસા આપ્યા?
અમે પચીસ પચીસ હજાર રૂપિયા હાલવાના કીધેલા કે અમારે કાયદેસર દુકાન કરી આપો, અમને લાયસન્સ આપો, ડ્રગ્સ એન્ડ ફૂડનું લાયસન્સ આપો અને અમને કાયદેસર પંચકેશ કરીને અમારા સીલ ખોલો.
તો તો કહી શકાય કે આગળ જે સીલ તોડી નાખી છે રૂપિયા લઈને તોડી,
બરાબર. આ રૂપિયા લઈને તૂટેલું છે, બાકી અમને કેમ કોઈ તોડવા આવ્યું નથી. અમારે બિલકુલ પેટી પેક સીલ છે. અમે કાયદેસર અમે ઓટલા પર કરીએ છીએ, અમને એમ નહીં ધંધો કરવા દીધા. ખોલવાની છો અમે કીધું
એટલે તમારી માંગ એક જ છે કે તમને વૈકલ્પિક જગ્યા આપવામાં આવે.
હા આપવામાં આવે અથવા તો અહીં સ્થાયી કરી આપે, અમને કાયદેસર રીતે ઘટતું કરી આપે.
હા, તો અત્યાર લગીન જેટલી બી વખત સીલ મારીને સીલ તોડી એ રૂપિયા લઈને તોડી.
એ રૂપિયા લઈને જ તૂટેલા છે.
શું નામ તમારું?
મારું નામ શોકતભાઈ પીરુભાઈ શેખ.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.